તો આજના આધુનિક યુગમાં ખેતી પણ આધુનિક થઈ રહી છે, ત્યારે ઘણા ખેડૂતો હવે ખેતરોમાં આધુનિક મશીનના ઉપયોગથી ખેતી કરતા થયા છે. તેવામાં જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના પંથકમાં હજુ પણ અનેક ખેડૂતો પરંપરાગત ખેતી કરી વર્ષો જૂની પરંપરા નિભાવી રહ્યા છે. ત્યારે માળીયા હાટીના પંથકમાં કરવામાં આવતી પરંપરાગત ખેતીમાં માત્ર બળદ વડે વાવણી કરવામાં આવે છે. ત્યારે ચોમાસાની શરૂઆતના વાવણી કર્યા પહેલા બળદને બે થી ત્રણ મહિના પહેલા ખોલ, ભૂસો, ગોળ, તેલ અને સૂકો ચારો સહિત પૌષ્ટિક ખોરાક આપી અને બળદોને તૈયાર કરવામાં આવે છે. કારણ કે બળદોને પૌષ્ટિક ખોરાક મળતા તેઓ વરસાદ બાદ પાણીને કારણે ચીકણી થયેલી માટીમાં પણ થાક્યા વિના કામ કરી શકે છે. ત્યારે ખેડૂતોનું માનવું છે કે બળદથી ખેતી કરવાથી જમીન પુષ્ટ અને વાવેલ પાક પણ પૂર્ણ રીતે ઉછરે છે.